પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરના મોટાભાગના વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ ચોવીસ કલાક ચાલુ રહેતી હોવાથી તેનું ભારણ પોરબંદરની આમ જનતા પર આવ્યું છે. પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત સ્ટ્રીટ લાઇટો ધોળે દિવસે પણ ચાલુ રહેતી હોવાનું જાણવા મળ્યું છે, જેને લીધે લાઇટ બિલમાં પણ વધારો જોવા મળે છે. પોરબંદર જ્યારે નગરપાલિકા હતી ત્યારે સાડા ત્રણ કરોડના લાઇટ બિલ માટે રાજ્ય સરકાર પાસેથી લોન લઈ લાઇટ બિલ ભરપાઈ કર્યું હતું. તો બે હજાર પચીસમાં પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે, ત્યારબાદ પીજીવીસીએલનું અત્યાર સુધીનું કુલ લેણું સાડા છ કરોડ જેટલું થઈ ગયું હોવાનું જાણવા મળી રહ્યું છે. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય રચિત વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી રૂપે પોરબંદરની ગોઢાણીયા મહિલા કોલેજ ખાતે ઇન્ચાર્જ પ્રિન્સિપાલ કેતન શાહના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ એક સુરે વંદે માતરમ ગાયું હતું અને સાથે સ્વદેશીના સ્વદેશીના શપથના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરની જાણીતી સંસ્થા ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પોરબંદર શહેર તેમજ જિલ્લાના કર્મકાંડી બ્રાહ્મણો માટે સુરક્ષા કવચ રૂપે પ્રધાનમંત્રી આરોગ્ય આરોગ્ય વીમાના ફોર્મ ભરી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ટ્રસ્ટની ઓફિસ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ટ્રસ્ટના પ્રમુખ નીરવભાઈ દવે સહિતના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની જાણીતી સંસ્થા શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદરની જનતા સ્વસ્થ અને સલામત રહે તે માટે આગામી તારીખ સોળ નવેમ્બરના રોજ યોજાનારી કોસ્ટલ હાફ મેરેથોનમાં છથી દસ વર્ષના બાળકો માટે બે કિલોમીટર, ચૌદથી દસથી ચૌદ વર્ષના બાળકો માટે પાંચ કિલોમીટર તેમજ ચૌદથી વધુ ઉંમરના લોકો માટે દસ કિલોમીટર ફિટનેસ રન અને એકવીસ કિલોમીટરની હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદરમાં વિવિધ ઐતિહાસિક પ્રસંગોની ઉજવણી થવા જઈ રહી છે, જેમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ, રાષ્ટ્રગીત વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠની ઉજવણી સહિતના કાર્યક્રમોની ઉજવણીના ભાગરૂપે પોરબંદર જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણીના અધ્યક્ષસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા તમામ ઉજવણીમાં સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાની સૂચના આપવામાં આવી હતી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.